લીંબડી તાલુકાના ઘાઘરેટિયા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકની બદલી થઈ જતા ગ્રામજનોએ ઘંટ વગાડીને શાળાને તાળાબંધી કરી છે. ઘાઘરેટિયા ગામની સરકારી પ્રાથમિક શાળામાં નોકરી કરતા શિક્ષક ધોળકિયા હરીશભાઈની જેઓની અન્ય શાળામાં બદલી થતા ગામ લોકો રોષે ભરાયા હતા. શાળામાં ગ્રામજનો વાલીઓ ભેગા થઈને અચાનક જ શાળાએ ગયા અને ઘંટ વગાડીને બાળકોને સ્કૂલમાંથી રજા આપી દેવાઈ અને સ્કૂલના મુખ્ય દરવાજાને તાળું મારી દીધું હતું અને બદલી કરેલ શિક્ષક હરીશભાઈને પરત અમારી શાળામાં જ મૂકવામાં આવે એવું ગામ લોકો અને વાલીઓની માંગ છે.
અને અત્યારે જે આચાર્ય શિક્ષક અમારા હરેશભાઈ ધોળકિયા સાહેબની જે બદલી થઈ છે એ અમને બસ મંજૂર નથી, કારણ કે એ સાહેબ આવ્યા જ્યારથી એમને અહીંથી પદભાર જે એમનો સંભાળ્યો આચાર્યનો, ત્યારથી અમારી શિક્ષણ જે શાળાની ભૌતિક સુવિધાઓ છે, શૈક્ષણિક સુવિધામાં બહુ સુધારો થયેલો છે. એટલે અમારી માંગણી એક જ છે કે સાહેબ જે બદલી થઈ ગયેલ શિક્ષક છે એમની પરત અમારા શાળામાં માંગણી છે લાવવાની, એમની બદલી અટકાવવા હાટુ અમે આ બધી રજૂઆત કરી છે.
તમારી મુખ્ય માંગણી શું છે?
બદલી થયેલ શિક્ષક અમારે પરત શાળામાં જોઈ છે.
જો સરકાર આ શિક્ષકને બદલી પરત નહીં કરે તો તમે શું કરશો?
જો સરકાર આ મુદ્દે કંઈ પણ સ્વીકારશે નહીં અમારી અરજી, તો અમે શાળાની તાળાબંધી કરીશું અને જ્યાં સુધી પરત સાહેબ નહીં આવે ત્યાં સુધી અમે સ્કૂલ ચાલુ નહીં થવા દઈએ, તાળાબંધી રાખીશું.
અને એવી છે કે આ સ્કૂલના જેથી હરેશભાઈ ધોળકિયા હાજર થયા એ પછીનું શિક્ષણ સુધારો ઘણો આવ્યો છે અને અત્યારે એમની બદલી થઈ એટલે જાણ કરવામાં આવી કે ભાઈ એમની બદલી થાય ને આપણે એમને પાછા લાવવા માટે આપણે ઉગ્ર રજૂઆત કરવાની છે. એટલે જેથી કરીને જ્યાં સુધી શિક્ષક અમારા હરેશભાઈ પાછા નહીં આવે ને ત્યાં સુધી સ્કૂલ ચાલુ થવા દઈશું નહીં. અને આ રજૂઆત સરકાર નહીં સાંભળે તો અમે આગળ પણ ઉગ્ર રજૂઆત કરીશું, આવી અમારી માંગણી છે.
અમારા આચાર્ય શ્રી હરેશભાઈની બદલી થઈ છે, એને અટકાવવા માટે ગ્રામજનો ભેગા થયા છે અને પાછા નીકળવાની અમારી રજૂઆત છે.
તમારી માંગણી શું છે?
માંગણી સાહેબ, પાછા વિકાસ સારો છે નિશાળનો, એના માટે એની અમારી રજૂઆત છે. જો સાહેબની પાછા નહીં આવે તો નિશાળની તાળાબંધી રહેશે અમારે.
આ નિશાળના અમારે સાહેબને બદલી બદલ અમારા ગામે તાળા મારેલ છે, તે ચાવી મને આપેલી છે અને અમે ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબને અમે રજૂઆત કરવાના છીએ, જગદીશભાઈ મકવાણાને પણ અમે રજૂઆત કરવાના છીએ. એના માટે જિલ્લા પંચાયત જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને પણ અમે રજૂઆત કરવાના છીએ.
જો આ લોકો બદલી બંધ નહીં કરે તો તમે શું કરશો?
આ લોકો જો અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે ઉગ્ર આંદોલન પણ કરવા તૈયાર.